કઠ ઉપનિષદ, અધ્યાય એક, ખંડ પહેલો, પ્રથમ વલ્લી. કઠોપનિષદની શરૂઆત એક પૌરાણિક કથાથી થાય છે, જે બ્રહ્મવિદ્યાના ગહન જ્ઞાનનો પાયો નાખે છે. આ ખંડમાં મુખ્યત્વે યજ્ઞ કરનાર ઋષિ વાજશ્રવસ, ઉદ્દાલક અરુણી અને તેમના પુત્ર નચિકેતા વચ્ચેનો સંવાદ તેમજ નચિકેતાનું યમલોક ગમન અને યમરાજ પાસેથી વરદાન મેળવવાની ઘટનાઓનું વર્ણન છે. એક. પિતા વાજશ્રવસનો યજ્ઞ અને અસંતોષજનક દાન. કથાની શરૂઆત એક મહાન યજ્ઞથી થાય છે. પ્રાચીન કાળમાં વાજશ્રવસ નામના એક ઋષિ હતા, જેમણે વિશ્વજીત યજ્ઞ કરવાનું નક્કી કર્યું. આ યજ્ઞમાં નિયમ હતો કે યજમાન ઋષિએ પોતાનું સર્વસ્વ દાન કરી દેવું પડે. વાજશ્રવસે યજ્ઞ શરૂ કર્યો, પરંતુ જ્યારે દાન આપવાનો સમય આવ્યો ત્યારે તેમણે વૃદ્ધ, નિઃસત્વ અને નબળી ગાયોનું દાન કરવાનું શરૂ કર્યું. મંત્રોમાં આ ગાયોનું વર્ણન આ પ્રમાણે છે: જે ગાયો પાણી પી ચૂકી છે, પિતોદકા હસ્તો ચહેરો, ઘાસ ખાઈ ચૂકી છે, જગ્ધતૃણા હસ્તો ચહેરો, જેનું દૂધ દોહવાઈ ગયું છે, દુગ્ધદોહા હસ્તો ચહેરો, અને જેમાં પ્રજનન શક્તિ રહી નથી, નિરિન્દ્રિયા હસ્તો ચહેરો. યજ્ઞનો ઉદ્દેશ સ્વર્ગની પ્રાપ્તિ કે મોક્ષનું દ્વાર ખોલવાનો હોય છે અને તેમાં ઉત્તમ વસ્તુનું દાન કરવું જોઈએ. પરંતુ વાજશ્રવસ ઋષિ સ્વાર્થવશ થઈને એવી ગાયોનું દાન કરી રહ્યા હતા જે કોઈપણ રીતે ઉપયોગી નહોતી. જે યજ્ઞનું ફળ આપનાર હોય તેને આટલું નબળું દાન આપવાથી યજમાનને અનંદા નામ સુખરહિત લોકમાં જવું પડે છે. બે. નચિકેતાની શ્રદ્ધા અને પિતા સાથેનો સંવાદ. ઋષિ વાજશ્રવસનો પુત્ર નચિકેતા એક નાની ઉંમરનો, પણ અત્યંત શ્રદ્ધાવાન અને જિજ્ઞાસુ બાળક હતો. તેણે જોયું કે તેના પિતા યોગ્ય દાન આપી રહ્યા નથી અને આ દાનથી તેમને યજ્ઞનું સાચું ફળ નહીં મળે, બલકે અનિષ્ટ થશે. આ જોઈને સત્ય અને ધર્મ પ્રત્યેની તેની શ્રદ્ધા જાગી ઉઠી. બાળક નચિકેતા આત્મિક કલ્યાણની ચિંતાથી પ્રેરાઈને તેના પિતા પાસે ગયો અને આદરપૂર્વક પૂછ્યું, પિતાજી, તમે મને તમારા પુત્રને કોને આપશો? મારું દાન કોને કરશો? પિતા વાજશ્રવસ શરૂઆતમાં જવાબ આપ્યા વિના તેને અવગણે છે, પરંતુ નચિકેતાની વાતમાં દાનના સત્યનો ઊંડો ભાવ હતો. તે સતત બીજી અને ત્રીજી વાર આ જ પ્રશ્ન પૂછે છે, પિતાજી, મને કોને દાનમાં આપશો? બાળકની આ સતત પૂછપરછથી કંટાળીને અને ક્રોધિત થઈને પિતાએ વિચારીને કે વગર વિચારે જવાબ આપી દીધો, મૃત્યુને તને આપું છું, મૃત્યવે ત્વા દદામી. ત્રણ. નચિકેતાનું યમલોક ગમન. પિતાના આ શબ્દો સાંભળીને નચિકેતા જરાય દુઃખી કે વિચલિત થયો નહીં. તે જાણતો હતો કે પિતાનો શબ્દ પાળવો એ પુત્રનો ધર્મ છે અને આપેલું વચન પાછું ખેંચી શકાય નહીં. તેણે વિચાર્યું કે તેના પિતાએ ભૂલથી પણ જે દાન કરવાનું વચન આપ્યું છે તે પૂર્ણ થવું જ જોઈએ. નચિકેતાએ તેના પિતાને શાંતિથી કહ્યું, હું ઘણા લોકોમાં પ્રથમ શ્રેણીનો નથી કે મધ્યમ શ્રેણીનો પણ નથી, તો પછી આજે યમરાજાનું મારા વડે કયું કાર્ય કરવાનું બાકી છે? એટલે કે મારું મૃત્યુ દ્વારા કયું મહત્વનું કાર્ય થવાનું છે?
નચિકેતા વધુમાં કહ્યું, તમારા પહેલાના લોકોને યાદ કરો કે બીજા પછીના લોકોને જુઓ. મનુષ્ય પાક અથવા અનાજની જેમ જ પાકે છે, પચ્યતે અને ફરીથી પાક, અનાજની જેમ જ જન્મે છે, પુનર્જાયતે. મૃત્યુ એ અંત નથી, પણ માત્ર એક પરિવર્તન છે. આ સમજૂતી આપીને નચિકેતા પિતાની આજ્ઞાનું પાલન કરવા માટે યમલોક જવા નીકળી પડે છે. ચાર. યમલોકમાં ત્રણ રાતનું પ્રતીક્ષા. નચિકેતા જ્યારે યમરાજના ભવન, ઘર પહોંચે છે, ત્યારે યમરાજ ત્યાં હાજર નહોતા. યમરાજ કોઈ કાર્ય માટે બહાર ગયા હતા. નચિકેતા એક બ્રાહ્મણ અને અતિથિ તરીકે ત્રણ દિવસ અને ત્રણ રાત સુધી અનશન, ભૂખ્યા રહીને યમરાજાની રાહ જુએ છે. તે દરમિયાન તેણે અન્ન કે જળનો સ્પર્શ પણ કર્યો નહોતો. જ્યારે યમરાજ પાછા આવે છે ત્યારે તેમના સેવકો તેમને જણાવે છે કે એક બ્રાહ્મણ અતિથિ ત્રણ રાતથી તમારા દ્વારે ભૂખ્યા છે. શાસ્ત્રો અનુસાર અતિથિનું સન્માન કરવું એ દરેક ગૃહસ્થનો ધર્મ છે. મંત્ર કહે છે, જે બ્રાહ્મણ અતિથિ બનીને ગૃહસ્થના ઘરમાં આવે છે તે સ્વયં વૈશ્વ વૈશ્વવાનર અગ્નિ સમાન છે. ભૂખ્યા રહેલા અતિથિને આદર ન આપવાથી ગૃહસ્થની આશા, ભવિષ્યની પ્રતીક્ષા, નિશ્ચિત ફળ, સંગત, સારી મિત્રતા, સદ્વ્યવહાર, ઇષ્ટ અને પૂર્ત, યજ્ઞ, દાન, પૂજા, ફળ તેમજ પુત્ર પૌત્ર સહિત સર્વસ્વનો નાશ થાય છે. આ વાત જાણીને યમરાજને ખૂબ પશ્ચાતાપ થયો. તેમણે પોતે નચિકેતા પાસે જઈને તેમનો આદર કર્યો અને ક્ષમા માંગી. પાંચ. યમરાજા દ્વારા ત્રણ વરદાનની રજૂઆત. અતિથિનું અપમાન અને પોતાની ભૂલનું પ્રાયશ્ચિત કરવા માટે યમરાજે નચિકેતાને કહ્યું, હે બ્રાહ્મણ, તમે મારા ઘરમાં ત્રણ રાત સુધી અન્ન જળ વિના રહ્યા છો. તેથી તમે દરેક રાત માટે એક એક એમ ત્રણ વરદાન માંગો. હું તમને તે વરદાન આપું છું. તેનાથી મારું કલ્યાણ થશે. યમરાજના આમ કહેવાથી નચિકેતાને તેના ઉદ્દેશને પૂર્ણ કરવાની તક મળી. છ. પ્રથમ વરદાન, પિતાની પ્રસન્નતા. નચિકેતાએ પોતાનું પ્રથમ વરદાન માંગ્યું, જે અસામાન્ય હતું. તે પોતાના માટે ભૌતિક સુખ માંગવાને બદલે તેના પિતાના કલ્યાણ માટે માંગે છે. હે મૃત્યુદેવ, મારા પિતા ગૌતમ વાજશ્રવસ શાંત મનના થાય, તેમનો ક્રોધ શાંત થાય, તે પ્રસન્નચિત્ત થાય અને મારા પરનો તેમનો રોષ દૂર થાય. વળી, હું જ્યારે આપના લોકમાંથી મુક્ત થઈને પાછો જાઉં ત્યારે તેઓ મને ઓળખીને મારી સાથે પ્રેમથી વાત કરે, એ જ મારું પ્રથમ વરદાન છે. યમરાજે તુરંત જ આ વરદાન સ્વીકારીને કહ્યું કે તારા પિતા તને ઓળખીને તારી સાથે પ્રેમથી વર્તશે અને તારી સાથે સારી રીતે વાત કરશે. તે શાંતિથી ઊંઘી શકશે અને ક્રોધમુક્ત રહેશે. નચિકેતાનો આ નિર્ણય દર્શાવે છે કે તે ભૌતિક સુખોમાં રસ ધરાવતો ન હતો, પરંતુ તેના મનમાં તેના પિતા પ્રત્યે આદર અને ધર્મ પ્રત્યે નિષ્ઠા હતી.
સાત. દ્વિતીય વરદાન, સ્વર્ગનો અગ્નિ. નચિકેતાએ પોતાનું બીજું વરદાન માંગ્યું. હે મૃત્યુદેવ, તમે સ્વર્ગલોકનું જે સાધન, જ્ઞાન જાણો છો, તે સ્વર્ગીય અગ્નિ, યજ્ઞની વિદ્યા મને શીખવો. સ્વર્ગલોકમાં ભય નથી, ત્યાં જરા, વૃદ્ધાવસ્થા અને મૃત્યુનો ડર નથી. જ્યાં ભૂખ તરસ પાર કરી શકાય છે અને શોકનો નાશ થાય છે, તેવા સ્વર્ગલોકની પ્રાપ્તિ માટે જે અગ્નિ સાધન છે, તે મને શ્રદ્ધાપૂર્વક કહો. નચિકેતાના આ વરદાનમાં પણ ભૌતિક સુખની જગ્યાએ ઉત્તમ લોકની પ્રાપ્તિની જિજ્ઞાસા દેખાય છે. યમરાજે તેને નાચિકેત અગ્નિ યજ્ઞની સંપૂર્ણ વિદ્યા શીખવી. યમરાજે સમજાવ્યું કે કઈ રીતે આ અગ્નિની સ્થાપના કરવી, યજ્ઞમાં કઈ ઈંટોનો ઉપયોગ કરવો અને કઈ રીતે યજ્ઞ કરવો. યમરાજે આ વિદ્યાનું સચોટ વર્ણન કર્યું, જે નચિકેતાએ ખૂબ જ તત્પરતાથી સાંભળ્યું અને તેને યથાવત રીતે પુનરાવર્તિત કરીને યમરાજાને સંભળાવ્યું. નચિકેતાની આ ઉત્તમ સ્મરણશક્તિ અને ધારણશક્તિથી યમરાજા અત્યંત પ્રસન્ન થયા. યમરાજે પ્રસન્ન થઈને નચિકેતાને કહ્યું, તારી બુદ્ધિમત્તાથી હું પ્રસન્ન છું. હવેથી આ અગ્નિ તારા નામથી નાચિકેત અગ્નિ તરીકે ઓળખાશે. આ ઉપરાંત હું તને અનેક રંગની માળા, રત્નમાળા ભેટ આપું છું. આ વરદાન પૂરું થયા પછી યમરાજે નચિકેતાને કહ્યું કે તું હવે ત્રીજું વરદાન માંગ. આ બીજું વરદાન પૂર્ણ કરીને યમરાજે હવે મુખ્ય જ્ઞાન આપવા માટે નચિકેતાની યોગ્યતાની કસોટી કરી. આઠ. તૃતીય વરદાન, આત્મજ્ઞાનની માંગણી. અંતે નચિકેતાએ ઉપનિષદના સર્વોચ્ચ જ્ઞાન માટે પોતાનું અંતિમ અને સૌથી ગહન વરદાન માંગ્યું. હે મૃત્યુદેવ, જ્યારે કોઈ મનુષ્યનું મૃત્યુ થાય છે ત્યારે એ વિષયમાં એક સંશય ઊભો થાય છે. કેટલાક લોકો કહે છે કે મૃત્યુ પછી આત્માનું અસ્તિત્વ રહે છે, જ્યારે બીજા કેટલાક લોકો કહે છે કે મૃત્યુ પછી આત્માનું અસ્તિત્વ નથી. આ જે સંશય છે તે જ્ઞાન તમે મને શીખવો. આ જ મારા ત્રણ વરદાનોમાંનું છેલ્લું વરદાન છે. નચિકેતાએ માંગેલું આ જ્ઞાન જ બ્રહ્મવિદ્યા અથવા આત્મવિદ્યા છે, જે મૃત્યુ અને આત્માના રહસ્યને ઉજાગર કરે છે. નવ. યમરાજા દ્વારા પ્રલોભનો અને કસોટી. યમરાજા જાણતા હતા કે આ જ્ઞાન અત્યંત ગહન અને દુર્લભ છે અને તે કોઈ ભૌતિક વસ્તુની જેમ આપી શકાતું નથી. તેથી, તેઓએ નચિકેતાની જિજ્ઞાસાની ગંભીરતા અને તેના સંયમની કસોટી કરવાનું નક્કી કર્યું. યમરાજાએ નચિકેતાને આત્મજ્ઞાનની જગ્યાએ અન્ય તમામ ભોગવિલાસના વરદાન માંગવા માટે અનેક પ્રલોભનો આપ્યા. હે નચિકેતા, આ વિષય તો દેવતાઓ માટે પણ સમજવો મુશ્કેલ છે, કારણ કે તે ખૂબ જ ગહન છે. તું આ વરદાન છોડી દે અને બીજું કોઈ વરદાન માંગ. તું સો વર્ષનું આયુષ્ય માંગ, ધન સંપત્તિ માંગ, સોના ચાંદી માંગ, હાથી ઘોડા માંગ, પૃથ્વી પરનું વિશાળ રાજ્ય માંગ. તું ઈચ્છે તો અપ્સરાઓ અને સુંદર ગાનારી સ્ત્રીઓ પણ માંગ. હું તને ભોગવિલાસની સર્વ વસ્તુઓ આપવા તૈયાર છું, જે મનુષ્યો માટે દુર્લભ છે. પણ તું કૃપા કરીને મૃત્યુ પછીના આ રહસ્ય વિશે પૂછવાનું છોડી દે.
યમરાજાએ ભારપૂર્વક કહ્યું કે આ જ્ઞાન ભૌતિક સુખોથી ઘણું મોટું છે અને તેથી જ તે સામાન્ય મનુષ્યને આપી શકાય તેમ નથી. દસ. નચિકેતાની દૃઢતા અને વિવેક. નચિકેતા, જેની બુદ્ધિ સ્થિર અને વિવેકપૂર્ણ હતી, તે યમરાજાના કોઈપણ પ્રલોભનથી વિચલિત થયો નહીં. તેણે પોતાના વરદાન પર અડગ રહીને યમરાજાને જવાબ આપ્યો. હે મૃત્યુદેવ, આ બધા ભોગો કાલના પ્રવાહમાં વહી જનારા અસ્થાયી છે અને તે ઇન્દ્રિયોની શક્તિને ક્ષીણ કરનારા છે. આ વસ્તુઓ થોડા સમય માટેનું સુખ આપે છે અને અંતે મનુષ્યને ફરીથી જરા, વૃદ્ધાવસ્થા અને મૃત્યુના મુખમાં ધકેલી દે છે. વળી, તમારું આયુષ્ય, મૃત્યુશક્તિ તો દરેક વસ્તુને અંત આપનારું છે, તેથી આ લાંબુ આયુષ્ય પણ કાયમી નથી. ધન સંપત્તિથી મનુષ્યને સંતોષ મળતો નથી. જો મને સમસ્ત પૃથ્વી પરનું સામ્રાજ્ય પણ મળે, તો પણ મારે આપને પૂછવું જ પડશે. તેથી, હે યમરાજ, મારા માટે એ જ જ્ઞાન, આત્મજ્ઞાન માંગવા યોગ્ય છે, જે અવિનાશી છે. માનવ માત્ર ક્ષણભંગુર અને નજીવા સુખો પર વિચાર કરીને લાંબુ જીવવાની ઈચ્છા શા માટે રાખે? જ્યાં મૃત્યુના દેવતા તમારા જેવા જ્ઞાતા મને આત્મજ્ઞાન આપવા તૈયાર હોય, ત્યાં બીજું કોઈ વરદાન, ભૌતિક સુખ માંગવાનું શું પ્રયોજન? નચિકેતાના આ વિવેકપૂર્ણ અને દૃઢ નિશ્ચયથી યમરાજા ખૂબ જ પ્રસન્ન થયા. તેમણે જાણી લીધું કે આ બાળક આત્મજ્ઞાન મેળવવા માટે ખરેખર યોગ્ય પાત્ર છે. આ પછી બીજા અધ્યાયના બીજા ખંડથી યમરાજા નચિકેતાને આત્મજ્ઞાન, બ્રહ્મવિદ્યા આપવાનું શરૂ કરે છે. પ્રથમ ખંડનો સારાંશ. પ્રથમ ખંડ બ્રહ્મવિદ્યાના મુખ્ય વિષયમાં પ્રવેશ કરતા પહેલા વિદ્યાર્થીની યોગ્યતા, અધિકાર અને જિજ્ઞાસાની દૃઢતા પર ભાર મૂકે છે. નચિકેતા સત્યનિષ્ઠા, પિતૃભક્તિ, ભૌતિક સુખો પ્રત્યે વૈરાગ્ય અને ગહન જ્ઞાન પ્રત્યેની અદમ્ય ઈચ્છાનું પ્રતીક છે. યમરાજ આત્મજ્ઞાનના પરમગુરુ અને જ્ઞાનની ગંભીરતાના રક્ષક છે, જે યોગ્યતાની કસોટી કરીને જ્ઞાન આપે છે. સંદેશ: મોક્ષનું સાચું જ્ઞાન ધન, સત્તા કે ભોગવિલાસ દ્વારા પ્રાપ્ત થતું નથી, પરંતુ માત્ર શ્રેય, કલ્યાણકારી માર્ગને દૃઢતાથી પસંદ કરવાથી જ મળે છે. આ ખંડ પછી કઠ ઉપનિષદ બીજા ખંડથી આત્મજ્ઞાનની વિસ્તૃત ચર્ચા શરૂ કરે છે. શું તમે કઠ ઉપનિષદના બીજા ખંડ, દ્વિતીય વલ્લીનું વર્ણન જાણવા ઈચ્છો છો, જ્યાં યમરાજ આત્મજ્ઞાન આપવાનું શરૂ કરે છે?